ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં ધોધમાર વરસાદના પગલે 18 કલાકમાં 18 ઇંચ વરસાદથી જળબંબાકારના પગલે ડ્રોનની નજરે અવકાશી દ્રશ્યો તથા લોકોનું સ્થળાંતર કરાયું હતું.
ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં ગત રાત્રિએથી ભારે વરસાદ વરસ્યો હતો અને ધોધમાર વરસાદ વચ્ચે મેહુલિયાનું પણ આખી રાત બેટિંગ બાદ બપોરે પણ જોરદાર બેટિંગ રહેતા વાલિયા પાણી પાણી થયું હતું, જેના પગલે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળતા અનેક વિસ્તારોમાં પાણી પહોંચી જતા લોકો ફસાયા હતા. વાલિયામાં ધોધમાર વરસાદના કારણે ડહેલી ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, જેના પગલે અનેક વિસ્તારોમાં મુખ્ય બજારો અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા તેમજ સ્મશાન પણ જવાના માર્ગ ઉપર નદીના પાણી ફરી વળ્યા હતા, જેના પગલે કાછી ફળિયામાં 70થી વધુ લોકો ફસાઈ ગયા હોવાના અહેવાલો સામે આવ્યા હતા. ફાયર ફાઇટરની ટીમોને પણ જાણ થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પાણીમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાના પ્રયાસો કર્યા હતા. સતત પાણી ફરી વળવાના કારણે લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. જોકે ઘર વખરીને પણ મોટું નુકસાન થયું હોવાના અહેવાલો લોકોમાંથી સામે આવ્યા છે. વાલિયાની વાડી માર્ગ ઉપર પણ પાણી ફરી વળતા માર્ગ પણ વાહન વ્યવહાર માટે બંધ કરવાની નોબત આવી હતી, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. વાલિયા તાલુકામાં જોરદાર વરસાદના કારણે ટોકરી નદીના કોઝવે પર પાણી ફરી વળવાના કારણે પણ વાહન વ્યવહાર માટે મોટો રસ્તો બંધ થયો હતો. સંખ્યાબંધ લોકોને હાલાકી ભોગવવી પડી હતી. જો કે વાલિયા તાલુકાના માર્ગો જળમાર્ગમાં ફેરવાઈ ગયા હતા. વાલિયા તાલુકાના 18 કલાકમાં 18 ઇંચ વરસાદના પગલે વાલિયા તાલુકાના અનેક ખેડૂતોના ખેતરો વિસ્તારોમાં પણ વરસાદી પાણી ફરી વળતા સરોવર જેવા દ્રશ્યો ડ્રોનની નજરે કેદ કરાયા છે. ડ્રોનની નજરે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા છે, સાથે જ ખેડૂતોના ખેતરો નદી અને સરોવરમાં ફેરવાયેલા જોવા મળે છે. અનેક માર્ગો પર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહાર માટે પણ રસ્તો બંધ હોવાના ચોંકાવનારા દ્રશ્યો પણ ડ્રોનની નજરે કેદ થઈ ગયા છે.